શું તમે જાણો છો આપણા શહેરનું નામ વાપી કેવી રીતે પડ્યું? હું અત્યારે બલીઠામાં જે જગ્યાએ ઊભો છું, આ એ જ જગ્યા છે જેને લીધે આપણા શહેરને વાપી નામ મળ્યું. એક જમાનામાં વાપીની ચારે તરફ પાણીની આવી વાવો હતી અને વાવને સંસ્કૃતમાં વાપી કહેવાય છે અને બલીઠાની આ વાવના લીધે જ આપણા વિસ્તારને વાપી નામ મળ્યું. બીજી વાવ તો અત્યારે હયાત નથી, પણ વાપીના ઇતિહાસની સાક્ષી પૂરતી એકમાત્ર વાવ બલીઠાના વાવ ફળિયામાં આવેલી છે. આમ તો દક્ષિણ ગુજરાતનો પ્રદેશ હંમેશા પાણી અને નદીઓથી સમૃદ્ધ રહ્યો છે, છતાં પેશવાઓના સમયમાં વાપીની આસપાસ વાવોનું નિર્માણ કરવામાં આવ્યું હતું. બ્રિટિશ કાળમાં રેલવે નાખતી વખતે વાવનું મુખ રેલવે લાઇનમાં આવતા અંગ્રેજોએ એને વચ્ચેથી વળાંક આપી દીધો. તેથી જ અડધું બાંધકામ પથ્થરનું અને અડધું બાંધકામ ઈંટોનું જોઈ શકાય છે. બીજી ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે વાપીની ઓળખ એવી આ વાવ હિન્દી ફિલ્મ the burning ટ્રેનમાં પણ ચમકી ચૂકી છે. આજે પણ પાણીથી ભરેલી પણ જર્જરિત અવસ્થામાં રહેલી આ વાવ આપણા વાપીના ભવ્યાતિ ભવ્ય ઇતિહાસની સાક્ષી પૂરે છે. એટલે જ તો નટુભાઈ દેસાઈએ આપણા વાપી માટે કહેલું કે નાનું પણ સોહામણું, ઠામ વગરનું ગામ, વાવ કહો કે વાવડી, વાપી એનું નામ.